આજે એક એવા કુંડ વિશે વાત કરવી છે જે કુંડને સદીઓ વીતી ગયા એમ છતાં એનું પાણી બગડતું કે ઓછું પણ થતું નથી. વાત છે ઝંડ હનુમાન નજીક આવેલા અર્જુન કુંડની. નમસ્કાર મિત્રો, mahabharat વિશે તો આપ સૌ જાણતા જ હશો. mahabharat સમયે કૌરવો અને પાંડવો વચ્ચે જુગારનો ખેલ ખેલાયો હતો. પાંડવો આ ખેલમાં રાજપાટ સહિત બધું જ હારી ગયા હતા અને આખરે વનવાસ ભોગવવાનો વારો આવ્યો હતો. વનવાસ સમયે એક જગ્યાએથી બીજી જગ્યાએ તેઓ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં દ્રૌપદીને તરસ લાગે છે અને પાણી વિશે અર્જુનને જણાવે છે. આજુબાજુમાં ક્યાંય પાણીની વ્યવસ્થા નહોતી, માટે અર્જુને મંત્રોનું ઉચ્ચારણ કરી જમીનમાં બાણ છોડ્યું અને ત્યાં એક મોટા કુંડની રચના કરી હતી અને દ્રૌપદી માટે પાણીની વ્યવસ્થા કરી હતી. આ કુંડ આજે પણ સહી સલામત હાલતમાં ભારત દેશના ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં ઝંડ હનુમાન નજીક આવેલ છે. આ કુંડની ખાસ વિશેષતા એ છે કે આ કુંડનું પાણી એકદમ સ્વચ્છ અને ચોખ્ખું છે, તેમજ અહીંયા બારે માસ પાણી ઉપલબ્ધ રહે છે. શું મિત્રો, તમે આ કુંડ વિશે જાણતા હતા કે કેમ એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, અમારો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દેજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ધન્યવાદ.